નમસ્કાર, પત્રકારોની જમાવટ સાથે હું છું દેવાંશી. સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર રાજેન્દ્ર રાવલને જોઈ રહ્યા છો. રાજેન્દ્રભાઈ, આપનું ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
ગયા વખતે આપણે જ્યારે વાત કરી ત્યારે અધિકારીઓ ખૂબ વ્યસ્ત રહે છે એ વાત દર્શકોએ બહુ સ્વીકારી હતી, એટલે લોકો એવું જ કહી રહ્યા હતા કે એમના એ અનુભવ એવા છે. પણ અધિકારીઓની સાથે મિનિસ્ટર્સના પણ આ બહુ મોટો પ્રોબ્લેમ અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યો છે. મંત્રીઓને હમણાં જ મુખ્યમંત્રીએ ટકોર કરી કેબિનેટમાં કે કામે વળગો. બધાને એવું લાગે છે કે આવતા અઠવાડિયે, એના પછીના અઠવાડિયે વિસ્તરણ આવી જવાનું છે, એટલે બધા જ લોકો રાહમાં છે. ઓફિસર્સ પોલીસમાં બધા ટ્રાન્સફરની રાહમાં છે, મંત્રીઓ વિસ્તરણની રાહમાં છે. તમે આની શું સંભાવના જોઈ રહ્યા છો? પહેલા એની વિશે વાત કરીશું.
આપણે જે જમાવટમાં કહ્યું કે ભાઈ સોમવારના દિવસે પણ તમે મિટિંગો ચલાવો છો, એના પછી સરકારે તુરંત જ એક કાગળ લખેલો કે ભાઈ સોમવારે મિટિંગ કરવી નહીં અને મિટિંગ 1 કલાકથી વધારે નહીં હોવી જોઈએ. પણ એનું ફળશ્રુતિમાં એ છે કે બધું યથાવત જ છે. બીજી વાત, મંત્રીમંડળના વિસ્તરણમાં કાલે હું તમારું પોડકાસ્ટ જોતો હતો, રોનકભાઈ આપણા સરસ વાત કરી હતી કે ભાઈ આપણે તર્ક આધારિત ચાલીએ છીએ. તર્ક ક્યારે સાચો પડે? જ્યારે બધું તર્કબદ્ધ ચાલતું હોય ત્યારે. આપણે અનુમાન પર ચાલીએ છીએ. ગુજરાતમાં અપવાદરૂપ ન્યૂઝ ચેનલ અથવા તો ન્યૂઝપેપર એવા છે કે જેના સોર્સ હોઈ શકે. બાકી મુખ્યમંત્રીના હાથમાં કાગળ હતો કે મોરનું પીંછું હતું એ જાણ્યા જોયા સિવાય આપણે કહી દઈએ છીએ કે ભાઈ મંત્રીમંડળનું વિસ્તરણ. હવે મંત્રીમંડળનું વિસ્તરણ કેમ નથી થતું? તો બધું સમૂહસૂત્રું નથી. સામાન્ય માણસ પણ એવી કલ્પના કરે છે કે સરકાર અસરકારક નથી. તો આ તો બધા દિગ્ગજ માણસો છે, એમને ખબર છે. અત્યારે બે ચાર મુદ્દા એવા ચાલે છે કે ભાઈ અમિતભાઈ વારંવાર કેમ ગુજરાતમાં આવે છે, અથવા તો પછી મુખ્યમંત્રી વારંવાર દિલ્હી કેમ જાય છે? તો મુખ્યમંત્રીનું દિલ્હી જવું એ તો સહજ છે, આજનું નથી.
અને પેલા ગાંધીનગરના સાંસદ છે તો એ તો આવે,
એ તો આવે અને એના આવવાથી મંત્રીમંડળ થઈ જશે.
હા, એટલે એ વાત.
અને બીજી વાત, જ્યારે ભાજપ વિરોધ પક્ષમાં હતું ત્યારે કોંગ્રેસના મુખ્યમંત્રીઓ વારંવાર દિલ્હી જતા હતા, ત્યારે એમ કહેવાનું હતું કે બધા મુજરો કરવા જાય છે. અત્યારે આપણે એવું કહી દઈએ કે આ સંકીર્તન કરવા જાય છે. પણ સવાલ એ છે કે મંત્રીમંડળનું વિસ્તરણ નહીં થવા પાછળના કારણ એ છે કે એક તો આંતરિક જૂથબંધી છે, કોને બનાવવા, બનાવ્યા પછી શું પરિણામો આવે, કોંગ્રેસમાંથી જે લોકો આવ્યા છે એમને જો મંત્રીમંડળમાં સમાવવામાં આવે તો સ્થાનિક જે લોકો વર્ષોથી બીજેપીનું કામ કરે છે એ લોકોની મનોદશા શું થાય. ત્રીજી વાત ઇટાલિયાની, તો પાટીદાર સમુદાય એક એવો છે, એ બહુ સંગઠિત સમુદાય છે. ભલે આ બધા તારણો કાઢતા હોય કે લેઉવા પાટીદાર, પણ જો સત્તા હોય તો પાટીદાર હોય જ. બીજેપીને મજબૂત કરનાર પાટીદાર.
100%. હમ
કોંગ્રેસ સામે ઓબીસી ખામ થિયરી હતી અને બીજેપીને, જનસંઘને, not BJP, જનસંઘને મજબૂત કરનાર ઉત્તર ગુજરાતનો પાટીદાર સમાજ.
હમ હમ
હવે આ ઉત્તર ગુજરાતનો પાટીદાર સમાજ છે ને, એ વોશિંગ્ટનથી વેરાવળ સુધી ફેલાયેલો છે. જેટલી સંસ્થાઓ છે, તમે સુરતમાં જાઓ, તમે અમદાવાદમાં જાઓ, કડીમાં જાઓ, કલોલમાં જાઓ, દ્વારકા, બધે ઉત્તર ગુજરાતના એક બે એક બે પાટીદારો હોય જ. એટલે પાટીદારને જો છંછેડવા જાય તો આ ગરબો ઘેર આવે એવું છે. એટલે અનેક બધા કારણો છે. એટલે હું એવું સ્પષ્ટપણે માનું છું, તર્ક નહીં, અનુમાન નહીં, કે કોર્પોરેશનની ચૂંટણી પહેલાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે નહીં.
નહીં, એટલે આ તમે પાટીદારને છંછેડવાની વાત કરી એટલે મારે બીજો પ્રશ્ન પૂછવો હતો, પણ મને બીજી વાત યાદ આવી કે 2015માં તો કોણે છંછેડ્યા? પટેલની દીકરી સીએમ હતી, કોઈ લોજિક જ નહોતું બનતું પટેલોને છંછેડવાનું.
હા, 2000 પાટીદારમાં, 2000માં જ્યારે છંછેડા આનંદીબેન પટેલની સરકાર, હાર્દિક પટેલ, એ વખતે બેનની કડકાઈ કેટલાક પાટીદારોને પણ પસંદ નહોતી.
હમ
એટલે ઘર ફૂટે ઘર જાય. આનંદીબેનને પાટીદાર સમાજે છંછેડ્યા જ નથી. ઘર ફૂટે ઘર જાય. અહીંયા સાયન્સ સિટી રોડ ઉપર પેલો ખબર છે ને, સંદેશમાં હતા તમે બી વખતે, ત્યાં મોહનથાળ બનતો હતો અને રાત્રે આખી રાત ડિબેટો ચાલતી હતી અને ત્યાં એ બધા પહોંચાડતા હતા. આનંદીબેનની જે કડકાઈ હતી, એમની જે વહીવટની પકડ હતી, એ પકડ ઘણાને નહોતી ગમતી.
હમ
અહીં હવે મજબૂત મુખ્યમંત્રી પસંદ નથી કોઈને. સરળ, સહજ, મૃદુ, મક્કમ, આવા બધા લક્ષણોવાળા મુખ્યમંત્રી ચાલશે. અહીં કોઈ કડક આવશે તો એમને આનંદીબેન પછી ભલે પટેલ હશે, દરજી હશે, દેસાઈ હશે કે ચૌધરી હશે, જો કડક રહ્યા તો એમને પાછા ઉંમરનું બાનું કાઢીને ઘેર મોકલી દેશે.
હમ આમાં તમે જે પેલું કોંગ્રેસના મુખ્યમંત્રીઓ જતા હતા અને મુજરોની વાત કરી, તમે તો ખાસા સમયથી, એટલે માધવસિંહના બધાની સરકારમાં પણ રિપોર્ટ, એની પહેલાની સરકારોમાં રિપોર્ટિંગ કરેલું છે, એટલે મને એ સમજવું છે કે એ વખતે બહુ જ સરળતાથી છાપાઓ એવું લખી દેતા હતા કે, અને એવું વારંવાર ચર્ચામાં પણ કે મેડમને પૂછ્યા વગર નિર્ણયો નથી લેવાતા અથવા હાઈકમાન્ડનું જ બધું ચાલે છે.
એનાથી પહેલાં
અત્યારે પણ ખૂબ બધા નિર્ણયો એવા છે કે જે દિલ્હીમાં પૂછ્યા વગર નથી લેવાતા, પણ ક્યાં એવું લખાતું નથી એમ. એટલે આટલા વર્ષોમાં તમે એમાં શું ફરક જોયો?
એમાં ફરક એવું જોયું કે એ વખતે છાપાના તંત્રીઓ સાથે મુખ્યમંત્રીઓના અંગત સંબંધો હતા.
હમ
મને ખ્યાલ છે કે કોઈ પણ મુખ્યમંત્રી થાય એ શપથવિધિ પછી બીજા જ દિવસે ચિમન કાકાને મળવા જાય કાં તો શાંતિભાઈ શાહને મળવા જાય. આ બે જ છાપા હતા.
હમ મુખ્યત્વે, હા, યસ યસ.
ગુજરાતના રાજકારણમાં પકડ ધરાવતા બે જ છાપા હતા. એટલે કોઈ પણ મુખ્યમંત્રી આવે એ બીજે કે ત્રીજે દિવસે ગુજરાત સમાચારમાં જાય અથવા તો બે ચાર દિવસે સંદેશમાં જાય, અને ઇન્ટિમસી હતી.
હમ
લખતા હતા તો ક્રિટિસાઇઝ જ થતું હતું. અત્યારે જે ખામોશી છે એ ખામોશી નહોતી, લખતા જ, પણ એમના આંતરિક સંબંધ. હું તમને એક સરસ દાખલો આપું.
અહીંયા એક મુશાયરો હતો અમદાવાદની અંદર, આ દેવેન્દ્રભાઈ પટેલે મને આ વાત કરેલી. એક મુશાયરો હતો અને સરકાર પરમિશન નહોતી આપતી કે ભાઈ આ અહીં દરિયાપુરની અંદર કોઈ હોલ છે, એમાં એક મુશાયરો હતો અને સરકારે એ મુશાયરો કરવાની પરમિશન નહોતી આપતી. તો આયોજકો ચિમનભાઈ પટેલ પાસે ગયા કે તમે કોને મુખ્યમંત્રી? એટલે ચિમનભાઈ પટેલ તરત ફોન કર્યો કે ભાઈ આપી દો મંજૂરી. બીજી સેકન્ડમાં મંજૂરી મળી જાય. એક ઇન્ટિમસીવાળું પત્રકારિત્વ હતું, ખોજી તો હતું જ, ઇન્વેસ્ટિગેશન બી થતું હતું. ગુજરાત સમાચાર માધવસિંહ ત્યાં નોકરી કરેલી છતાં ગુજરાત સમાચાર માધવસિંહના વિરુદ્ધમાં લખતું હતું. પણ એ નેતાઓમાં એક પરિપક્વતા હતી કે ભાઈ ના કરતા આવું, અથવા તો બેસો મારી સામે, તમે આ બોલ્યા છો તો આ કંઈક આવું છે. જે છાપાનું કામ ક્રિટિસાઇઝ કરવાનું છે. અત્યારે લોકો કેવું ટ્રોલ કરે છે, તમે જો સહેજ સરકારની ફેવરમાં બોલ્યા તો કહે છે આ તો એના માણસ થઈ ગયા. એટલે અપરિપક્વ વિચારધારા અને સરકારની અસહિષ્ણુતાને કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. બીજી વાત, અત્યારે છાપું ચલાવવું એવું અઘરી બાબત છે. એટલે છાપાની સાથે નાના નાના ઉદ્યોગો પણ છાપાના જ ચાલતા હોય, એટલે ટકાવવા માટે ક્યાંક સરકારની જરૂર પડે. તો ભાઈ આ બિલાડીના ગળે ઘંટ કોણ બોધે? એવા માલિકોના છાપા છે ગુજરાતમાં. ગુજરાતનું પત્રકારિત્વ જે છે એ વ્યક્તિઓનું છે. એક અપવાદરૂપ એક અંગ્રેજી એક બે છાપા સિવાય કોઈ એ પ્રકારના અખબારો નથી. અને અહીંયા
એટલે પેઢીઓ છે ટૂંકમાં.
પેઢીઓ છે અને એણે પત્રકારિત્વને અજવાળ્યું છે ગુજરાતના. સાહિત્ય, શિક્ષણ, કલા, આ પૂર્તિઓ આપણે આખા ભારતના અખબારોમાં તમે જુઓ તો પૂર્તિઓ એડિશન જે શરૂ થઈ એ ગુજરાતમાંથી થઈ.
હા, પૂરતી બહુ સરસ.
પણ અત્યારે હાલ જે તમે કંઈક બોલો અને તમને વિરોધી ગણી દેવા આવે છે, એવું એ વખતે નહોતું. બીજી વાત, કોઈ પણ પાર્ટીની અંદર આંતરિક લોકશાહી નથી. હું તમને એક જૂનો દાખલો આપું. નીલમ સંજીવ રેડ્ડી કોંગ્રેસના પ્રમુખ હતા. એમણે અતિ ઉત્સાહમાં આવીને એમ કહ્યું કે એક વ્યક્તિ એક હોદ્દો. તરત જ એમની સામે આંદોલન ચાલુ થઈ ગયું. જવાહરલાલ નહેરુ, બરુઆ, બંગારપ્પા, આ જેટલા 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 કોંગ્રેસના નેતા હતા એને કે આ ના ચાલે, એમને ખસેડી દીધા. બીજેપીની વાત કરીએ, બીજેપીની અંદર તમે જુઓ કે અત્યારે હાલ જે બીજેપી છે એના એક પણ નેતાએ નરેન્દ્ર મોદી સિવાય એક પણ સત્તાધીશ નેતાએ જનસંઘનો સંઘર્ષ નથી જોયો. આ તૈયાર ભાણે બેસી ગયેલા લોકો છે. અચ્છા, પ્રજાએ એમને જરૂરિયાત કરતાં વધુ મેજોરિટી આપી દીધી છે, એટલે અમને હવે પ્રજા ગૌણ થઈ ગઈ કે ગમે તેને સંસદ સભ્ય બનાવી દે, ગમે તેને રાજ્યસભાનો સભ્ય બનાવી દે, કોઈ ઓળખતું ના હોય એવા લોકો. એક કુતૂહલતા સર્જવામાં આવે છે. બીજેપી માટે એવું કહેવાય છે કે કાલે શું થાય, એ કોનું શું કરે, કાલ દેવાંશી જોશીને પણ રાજ્યસભાનો સભ્ય બનાવી દે.
You never know. હા હા હા, તમે કોઈને પ્રેડિક્ટ ના કરી શકો એમ.
હા, એટલે એ બરાબર છે, એ જરૂરિયાત છે, એ પાર્ટીની ગોપનીયતા છે, પણ એટલી હદે છે કે પછી જ્યારે નામ જાહેર થાય, હા, તો ગામમાં એને કોઈ ઓળખતું ના હોય, કદી 400 વર્ષ પહેલાં ગામમાં ના આવ્યો હોય, એવો માણસ સીધો એનો બોસ થઈ જાય.
ચિઠ્ઠી ઉછાળીને નામ સિલેક્ટ કરવા જેવું થાય.
પણ એક ડિસિપ્લિનના કારણે અને એકમાત્ર નરેન્દ્ર મોદીના આકર્ષણ અને વ્યક્તિત્વને કારણે આ બધું સહન થઈ રહ્યું છે.
ચહેરાને.
હવે એમને બી એ ખબર છે કે હવે આ પરાકાષ્ઠાએ પહોંચ્યું છે.
અચ્છા,
હા, એટલે આ સાચવી સાચવી પેલું શું કહેવાય, છાશ ફૂંકી ફૂંકીને પીવાની વાત છે.
છાશ ફૂંકી ફૂંકીને પીએ.
એમાં મંત્રીમંડળ ડિલે થઈ રહ્યું છે.
હા, એટલે ઇવન પ્રદેશ અધ્યક્ષનું પણ ડિલે થઈ રહ્યું છે, કેન્દ્રના અધ્યક્ષનું પણ થઈ રહ્યું છે.
પ્રદેશ અધ્યક્ષ થઈ જશે. પ્રદેશ અધ્યક્ષનું હવે હું એવું માનું છું કે CR પાટીલને બિહારના સહપ્રભારી બનાવ્યા એટલે એનો એ બી લોડ રહેવાનો, એટલે કદાચ આજે થાય તો આવતા વીકે થાય એવું મને લાગે છે.
પ્રભારી બનાવે. હા હા, એટલે કેટલું એમને કેમ, એટલે કેમ કે એ જળશક્તિ મંત્રી છે, કેબિનેટ મિનિસ્ટર છે, બિહારના એ પ્રભારી, ગુજરાતની પણ જવાબદારી, એટલે આ તો અઘરું છે કોઈના પણ માટે.
હા હા, મેં શું કહ્યું કે પાર્ટીમાં લોકશાહી નથી. કોઈ પણ પાર્ટીમાં જેને વર્ષો સુધી સંઘર્ષ કર્યો હોય એ સાઈડમાં ઊભો રહે, એને ઝંડો લઈને ઊભો રહો. પેલાને જેને કહું છું ને ગામમાં કોઈ ઓળખતું નથી એ સીધો મેમ્બર ઓફ પાર્લામેન્ટ.
ત્રણ આપણે ગુજરાતમાં જે ત્રણ પક્ષો હાલ છે, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી, એ ત્રણમાંથી વધારે લોકશાહી તમને ક્યાં દેખાય છે? એ ત્રણમાં થોડી ઘણી પણ કોઈક તો હશે ને, ઓછું ખરાબ ઓછું સારું કોઈ પણ.
એક કેમ નહીં? બિલકુલ નહીં, ના ના, બિલકુલ નહીં, એકમાં પણ નહીં.
અચ્છા,
હા, કોંગ્રેસમાં શું છે, આ લોકો જે દાખલા સીજે ચાવડા, તો એ ઉત્તર ગુજરાતના કોંગ્રેસના મજબૂત નેતા હતા. એની સાથે એ કોઈ બી પક્ષમાં જાય, સીજે ચાવડા ભાજપમાં ગયા એ બરાબર નહીં કર્યું, પણ સીજે ચાવડા કોઈ અપક્ષ જાય ને સીજે ચાવડા તો બી એના જીતે. હવે કોંગ્રેસમાં એમની દોમ દોમ સાહેબી હતી. અહીં અત્યારે તમે સીજે ચાવડાને જોજો તો એમની એક ડિસિપ્લિન છે કે એ રીતે ઊભા રહેવાનું, કોઈ મિનિસ્ટર હોય તો એની આગળ બાજુમાં કોઈ જવાનું નહીં. એટલે આ વધુ પડતી લોકશાહી છે
કોંગ્રેસમાં.
બીજેપીમાં.
અચ્છા,
કોંગ્રેસમાં તો છે જ નહીં.
એટલે લોકશાહી નથી એવું કહેવા માંગો છો બીજેપીમાં?
હા, કોઈ પણ પક્ષમાં નથી.
હા હા. હમ.
જે લોકોએ વોટ આપ્યા છે, તમે પેલી પાટણ નગરપાલિકાની બેન ચીફ ઓફિસરનો ઠાકરનો તમે કિસ્સો જો, સરકારી અધિકારીની કોઈ ઇમેજ ખરી?
હા.
બિચારા ડરી ડરી નોકરી કરે. એટલે વધુ પડતી બહુમતીના કારણે ઉદ્ભવેલો આ એક રોગ છે,
હમ
બરાબર. હવે ત્રીજી વાત, પહેલાં એવું હતું કે ભાઈ સજેશન માંગતા, બોલો ભાઈ શું ચાલે છે વિજાપુરમાં, મહેસાણામાં, ગાંધીનગરમાં, તો સજેશન આપે ને તો એના પર વોચ થતી.
હમ હમ
અત્યારે એવું કહેવાય છે, હું ઘણા લોકોને કહું છું કે આટલી મુખ્યમંત્રી આટલા પ્રામાણિક, એમના સચિવો બી અત્યારે બિલકુલ પ્રામાણિક છે.
હમ.
એમના જે અંગત મદદનીશો, એમના
એમની ઓફિસમાં સીએમઓ નો સ્ટાફ બધો.
બધા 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 ટોટલ મુખ્ય HR chief secretary પણ અત્યંત સૌજન્યશીલ.
હા. હમ
તો નીચે કેમ અસર નથી? નીચે તો હોબાળો છે સાહેબ.
હમ.
એમને ખરેખર તો આપણે ના કહેવાય, તો સરકારને સલાહ ના અપાય, પણ એમને ગુપ્ત વેશે જવું જોઈએ મંગળવારે.
જોવા માટે.
હા, એક અધિકારી એવા છે, એમાં 8 ચાર્જ છે, લેડી અધિકારી છે, ઉદ્યોગ ભવનમાં બેસે છે.
હમ.
એક કલાક ઉદ્યોગ ભવનમાં બેસવાનું, એક કલાક જેડીમાં બેસવાનું, એક કલાક અહીં બેસવાનું. તો મેં એમને પૂછ્યું કે તમે કઈ રીતે એને આવ્યા? પૂછ્યું કે કામ જ હોતા નહીં.
કામ કુછ નહીં હોતા.
કઈ રીતે કરી શકે?
હમ
એક વ્યક્તિ પાસે આટલા બધા ચાર્જ હોય તો એ કામ કેવી રીતે કરી શકે?
હમ.
એટલે કોણ સરકાર ચલાવે છે એ હજી શોધી શકાયું નથી.
હા, એટલે એમાં એવું પ્રોબ્લેમ એ છે કે બધા પાવરલેસ લાગે છે. મંત્રીઓ પોતે ખબર નહીં એ સાચું બોલે છે કે એમને એમ કર્યા કરે છે, પણ they are like અમારું નથી ચાલતું.
ને સાંભળતા નથી, એ ચલાવે છે પણ એમનું સંભળાતું નથી.
અધિકારીઓને પણ એવું લાગે. હા, એટલે એવું જ કે છે. હા, એટલે અગેન એ જ થયું કે ચાલતું નથી <laughs> કે કોણ રામ ભરોસે સરસ ચાલી રહ્યું છે.
આનો સૂત્રધાર ક્યાં છે એની શોધ ચાલી રહી છે કે કોણ કરે છે આ. ના, રામ ભરોસે નહીં, બધાને ખબર છે. એક કોન્સ્ટેબલની બદલી કરવી હોય તો બી અઘરું છે. સોશિયલ મીડિયા પર વટ બંધ ચાલી રહ્યું છે બધું. પણ હું તમને આમનું એક ઉદાહરણ આપું. બીજેપીની આ ખાસિયત છે, જ્યારથી બીજેપી સત્તા પર આવી ત્યારે કેટલાક સમીકરણો, જ્યારે ચીફ સેક્રેટરી બનાવવાના આવે ને ત્યારે આમ નિયમ છે કે સિનિયરિટી પ્રમાણે જે સિનિયર હોય એને બનાવવાનો.
હમ યસ યસ, એ બને મોટે ભાગે. હા.
તો સૌથી પહેલાં જ્યારે મોદી સાહેબ આવ્યા ત્યારે ચીફ સેક્રેટરી બનાવવાના હતા અશોક નારાયણને. Is a very powerful officer, ઈમાનદાર.
હા, યસ યસ.
કેશુભાઈ પટેલના પણ હતા, માધવસિંહના બી હતા, ચીમનભાઈ વખતે હતા, અને બહુ સારા અધિકારી એમ. ગુજરાતના અધિકારીઓ એમ કે આ ઓફિસર સારા છે. એમને બાય છેલ્લી મિનિટે
નામ બદલાઈ ગયું.
એમ ધારો કે 11 વાગે ઘંટ પડવાનું હોય ને અને કહે છે શાળા બંધ છે, એ ટાઈપનું 11:10 એમને મેસેજ મળ્યા કે ભાઈ તમે નહીં, પીકે લહેરી, તમે વિજિલન્સ કમિશનર.
હમ
પછી પીકે લહેરી સાહેબે આવીને શું ઉકાળ્યું અથવા મતલબ કે શું કર્યું એ ગુજરાત જાણે છે. નંબર 2, એના પછી એસકે નંદા આવ્યા. એ પણ અધિકારીઓમાં લોકપ્રિય, આદિવાસીઓમાં લોકપ્રિય અને બિલકુલ નેચર જમીન પરના ઓફિસર. ગુજરાત એ મને એવું કહેતા કે ગુજરાત જેવું રાજ્યનો વહીવટ આ રીતે તતર બતર થઈ. આનંદીબેન પટેલે પણ ટીવીમાં પણ આવી ગયેલું, ગુજરાતના નવા મુખ્ય સચિવ એસ સુદીપ કુમાર નંદા. 10:30 વાગે નામ બીજું જ આવ્યું. અને આ જેટલા બી આવ્યા પીકે લહેરીની વાત કરતા એ બધા વિવાદાસ્પદ આવ્યા,
હમ હમ
બધા વિવાદાસ્પદ. અત્યારે હાલ જે આવ્યા ચીફ સેક્રેટરી એ કોઈ વિવાદાસ્પદ વ્યક્તિ નથી, પણ આ તે જે ઓવરટેક કરીને આવ્યા એ બધા જ ક્યાંક ને ક્યાંક તમે જાણો છો.
હમ મેં પણ એક છેલ્લી ઘડી સુધી એકચ્યુઅલી નિર્ણય નથી લેવાતા.
એટલે બીજેપીની આ
આ ડીજીપી વખતે એવું થયું હતું કે ડીજીપીના એટલે વિદાય સમારંભનો મંડપ બાંધી દેવાયો, ખર્ચો કરી દેવાયો, બધો બધો તામઝામ થયો અને છેલ્લી મિનિટે આમ 6 વાગી ગયા, બધા રાહ જોઈને બેઠા હતા કે શું કર્યું, નિવૃત્ત થાય છે કે એક્સટેન્શન મળે છે?
એવું પોલીસમાં પણ છે નહીં. એટલે આનાથી અસર શું થાય એ તો સરકારનો વિષય, સરકારનો આ જોગવાઈ છે.
છેલ્લે છેલ્લે એક્સટેન્શન આપ્યું.
પણ એક માણસ એક રાજ્યની અંદર 40-50 વર્ષ નિષ્ઠાથી સેવા આપતો હોય અને એનો કાયદેસર જ્યારે નંબર આવે ત્યારે તમે કટઆઉટ કરીને તમે કયા પ્રકારનો મેસેજ આપો છો એ ક્લિયર થતું નથી.
જો કે સરકારના પણ પોતાના, સરકાર પણ પોતાના હિત અનુકૂળતા ખાસું બધું જોવે છે એટલે.
અનુકૂળતા અને એ હિતોની પાછળ આ ગેરવ્યવસ્થા ઊભી થઈ છે. ઓબ્લાઇઝ કરીને જ્યારે કોઈ વ્યક્તિ બેસે એ પછી
તો તમે શું માનો છો, બ્યુરોક્રેસી ઓવરરૂલ નથી કરી રહી ગુજરાતમાં?
કરી જ રહી છે ને.
હા.
અત્યારે ક્યાં મંત્રીઓ તો બિચારા કાગજ કી ના, મંત્રીઓ કાગળ લખે છે એનો જવાબ બી નથી આપતા. અને એટલી હદે આટલો નબળો વહીવટ કે ભાઈ મુખ્યમંત્રીને કહેવું પડે કે ભાઈ ફોન ઉપાડો તમે, આ ફોન સરકારના જ છે, આ ફોન.
હા, મહેસૂલ વિભાગે ઇવન પરિપત્ર કર્યો.
હા, મહેસૂલ વિભાગે પરિપત્ર કર્યો કે ભાઈ ધારાસભ્યોના પ્રજાના તો નહીં જ ઉપાડો તમે, કારણ કે તમારે એમની જરૂર નથી. તમે એક બીજો હું સરસ વાત કરું, આજે બ્યુરો આઈએસ આઈપીએસ અથવા જે ઓફિસર છે ને એ is a good manager, એ નવું કશું ના કરી શકે.
હા, they are good.
અત્યારે છાપ એવી ઊભી કરવામાં આવશે પોલિટિકલ પાર્ટીઓ કે ભાઈ અમે આ કરીશું. મને એવું કહો, ધીરુભાઈ અંબાણી આઈએસ ઓફિસર હતા, રતન ટાટા આઈએસ હતા, અદાણીજી આઈએસ છે. કોઈ આઈએસ ઓફિસરે અથવા તો કોઈ સનદી અધિકારીએ આવું કોઈ ક્રાંતિકારી કામ કર્યું તો બતાવો ને મને. ટીના ડાભી કેસ થયો, તમે કરપ્શન થાય એમના તમે ઓનલાઈન ચેક કરો તો સરદાર વલ્લભભાઈ પટેલે જે ગરિમા સાથે જે વિચાર સાથે આ કેડર ઊભી કરી તેના ધજિયા ગુજરાતમાં ઉડાડી દીધા.
આખી
તો આના માટે પબ્લિક કશું ના કરી શકે.
એટલે તમે સચિવાલયમાં જાઓ છો, તમે ખૂબ બધા અધિકારીઓને મળતા હો છો.
બહુ સારા બી અધિકારીઓ છે,
હા, એટલે હું એ જ કહું છું કે આમ વ્યક્તિગત તો બધા બહુ સારા લાગે છે, તમે કેવી રીતે કોઈને કહેશો?
પણ ડરે ડરે.
અચ્છા, નહીં, એવું નહીં.
હા,
મંત્રીઓ કે છે અમારું માનતા નથી, જો ડરતા હોય તો માને ને.
પણ એટલે તો હોબાળો થાય છે, કામ થતા જ નથી ને.
એટલે અધિકારીઓ પણ એવું કહે છે કે એ કરવા માંગે છે, નથી કરી શકતા, રિસ્ક નથી લેતા.
પણ અધિકારી શું કા રિસ્ક, ખોટું કામ તો નહીં જ કરે. એવા ઘણા બધા છે. ઇન્દિરા ગાંધીને પણ એક 1965 બેચના ઓફિસરે કહી દીધું કે આ નહીં થઈ શકે. બીજા એક આપણા સનદી અધિકારીને પછી પોલિટિશિયન થયા, એમને વીપી સિંહને કહી દીધું, સાહેબ તમે પ્રધાનમંત્રી થઈ શકો પણ આઈએસ ઓફિસર ના થઈ શકો, હું આઈએસ ઓફિસર પ્રધાનમંત્રી બની શકશે. પણ એ બધા ગુડ મેનેજર છે, એમનો ઉપયોગ કરવાનો, એમની સલાહ લેવાની. સરદાર વલ્લભભાઈ પટેલે શું કહ્યું હતું કે જ્યારે મારા રાજનીતિક પરિસ્થિતિઓ બદલાશે ત્યારે તમારે લોકોએ સલાહ નથી આપી શકતા, અને સલાહ આપે તો એને બદલી કરી નાખે,
પણ બદલી ક્યાં કરી શકે છે આ લોકો?
સાઈડ પોસ્ટ પર એ તો કરશે કરશે કરશે.
મતલબ ક્યાં એમનું ચાલતું નથી અત્યારે.
તમે જુઓ, પાછું બીજું એક વાત ચાલે છે કે ભાઈ ગુજરાતી આઈએસ ઓફિસર હોય, એમણે ગ્રામ વિકાસમાં એટલા સરસ અધિકારી હતા, સુજલ માયાત્રા એટલા સારા અધિકારી હતા, એમને તાત્કાલિક અસર બદલીને ત્યાં બીજે મૂકી દીધા.
હમ
જે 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 આપણે જેના વખાણ કરી શકીએ. આ તો હું એક ઉદાહરણ આપું છું, પણ નથી તંત્ર ઉપર કોઈ પકડ હાલ નથી દેખાતી.
હમ તો
અને એની અસર આ સરકાર વિરોધી વાત નથી, એની અસર સરકાર ઉપર પડવાની.
હા, એટલે ભોગવવું તો છેલ્લે પાર્ટીને પડે, એમાં તો કોઈ સવાલ નથી.
એટલે સરકારે શું કરવું જોઈએ કે આ તો લોકોના સજેશન માગવા જોઈએ.
હમ.
આજે જે કાર્યક્રમ થાય છે ને સ્વાગત કાર્યક્રમ, એમાં શું થાય છે? ચલો સ્વાગત કાર્યક્રમમાં જે સૂચન તમે એનો તમે ઇન્વેસ્ટિગેશન કરો, સ્વાગત કાર્યક્રમમાં જઈને આવે એને જે જવાબ મળે એ કામ પછી થયું, તમે ઇન્વેસ્ટિગેશન કરો.
હા હા, ના, ખૂબ
ચલો એમણે જ કરવું જોઈએ.
હમ હમ
ધારો કે આનંદીબેન પટેલ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમના માણસોને સૂચના હતી કે મારી ગેરહાજરીમાં પણ તમે સૂચના આપો, પણ કોની શું સૂચના આપી છે એની મને ડાયરી આપો, અને કામ થયું કે નહીં એની મને જાણ કરો, એને કાગળ લખો.
તો આવી વ્યવસ્થા અત્યારે નથી. અને બીજી વાત, આપણે જે ઓફિસરોની વાત કરીને, એ તો એમને તો જે પક્ષ આવે એના ઢોલ વગાડવાના છે. આ કોંગ્રેસમાં જ્યારે કોંગ્રેસની દોમ દોમ સાહેબી હતી ને, ત્યારે બધા કોંગ્રેસમાં બી આ જ હતા. પાછી ભાજપ આવી એટલે પાછી એમનું મૂળ એમનું કામ સલાહ આપવાનું છે.
ના, એટલે આખું એક નવી કેડર ના, એટલે છેલ્લા 25એક વર્ષથી જે અધિકારીઓ આવ્યા એમણે બીજી સરકાર જોઈ નથી અને એમને ડર પણ નથી કે સરકાર બદલાશે તો શું થશે.
હા,
એટલે એમને એવું જ લાગે છે કે પરમનન્ટ છે બધું જ અને એટલે એમનું બધું ગોઠવાયેલું છે સેટ એમ.
બસ આપણે સેફ રહેવા જોઈએ
એટલે એ પ્રજાલક્ષી નથી વિચારતા, એ પાર્ટીલક્ષી વિચારે છે. એટલે આપણે ત્યાં કાર્યકર્તા છે.
ના પોતાના લક્ષી વિચારે, પાર્ટીલક્ષી બી નહીં.
હા હા, એટલે કાર્યકર્તા બની ગયા છે બેઝિકલી એ.
બીજી વાત કહું, તમે જુઓ, ગુજરાતમાંથી રિટાયર્ડ થયેલા અડધો ડઝન આઈએએસ ઓફિસરો અત્યારે મલ્ટીનેશનલ કંપનીઓમાં જોબ કરે છે.
હા
હવે પોતાની સેફ્ટી કે હવે ચલો 56 થયા ને, 3 વર્ષમાં કંઈ એવોર્ડ મળવાનો નથી, એના કરતાં ચલો સેવા કરો અને ઘૂસી જાઓ. તો તમે ગુજરાતની પછી દિલ્હીની તમે જુઓ, આખું વૃદ્ધાશ્રમ સચિવાલયમાં ઊભું થયું છે.
હા.
આમ તો માણસ 60 વર્ષે નિવૃત્ત થાય પછી સમાજ સેવા, હા, પણ એક્સટેન્શનની એક નવી દિશા ખુલી છે, તો એમાં સેવા કરે જ જાઓ, કરે જ જાઓ.
પણ એક્સટેન્શન પર ચાલી રહી છે.
જીવનનો જેમ અંત નથી ને એમ તમારી નોકરીનો પણ અંત નથી.
હા
આવી એક પરિસ્થિતિ. અને આ બધું આનું નુકસાન સરકારને જાય, કોઈ પણ સરકાર હોય.
હા, અને રાજ્યને ખૂબ જાય.
આ કાલે કદાચ કોંગ્રેસની આવે કે આપની આવે કે ચોથી કોઈ આવે, પણ જો આ જ સ્થિતિ ચાલે ને તો એનું નુકસાન થાય. તો આવા પ્રજાના જે સૂચનો છે ને એ એમને જોવું જોઈએ. વેશ પલટો કરીને જાઓ. જસપાલસિંહ નામના એક મંત્રી હતા આપણે ત્યાં, તો ડ્રેસ વેશ બદલીને જતા હતા. હા, ઓફિસર હતા, પછી વડોદરામાં પોલીસ કમિશનર હતા, પછી પુરવઠા ખાતાના અધિકારી હતા.
ઓફિસર હતા ને એ પેલા વડોદરામાં. હમ હમ.
તો અને સાથે બધા પત્રકારોને લઈને જાય. એવું નહીં કે ભાઈ આમ આ સરકાર ફેવરનો છે ને આ સરકાર વિરોધનો, બધાને લઈને જાય.
હા, એટલે પત્રકારો ફેવરના અગેન્સ્ટના ક્યારથી થઈ ગયા એમ?
એ હમણાં જ થયા 97 પછી, 97 પછી.
એટલે હા, હમણાં નવા નવા.
બીજી વાત, અત્યારે મૂળ ખેડૂતોની વાત થતી નથી. મુખ્યમંત્રી દિલ્હી જાય તો અત્યારે તો કેમ ગયા છે એક તર્ક આપણે કરીએ.
નહીં તો પેલું નર્મદાની મિટિંગ હતી એટલે.
હા, નર્મદાની મિટિંગ બી હતી, પછી આ નેપાળવાળું જે થયું છે એવું બીજે ભારતમાં કે કોઈ રાજ્યમાં ના ફેલાય એટલા માટે એ એક સંવિધાન છે, એક પ્રકારની એક વ્યવસ્થા છે. પણ ખેડૂતોની વાત નથી થતી, શિક્ષકોની નથી થતી, કર્મચારીઓની નથી થતી, મંત્રીમંડળની જ વાત થાય છે. એટલે મંત્રીઓ બી છે ને અત્યારે અઢાવમાં છે, પૂછે સર આપણું ગયું.
વાત સાચી.
હા, એટલે આ નહીં, આ ભાજપની એક કારગતતા કહેવાય કે હવા પણ ના જાણી શકે.
મંત્રીઓની સૌથી વધારે ભાજપના નેતાઓ જ પૂછે છે બિચારા. હા
અચ્છા, આ બધા હું જોઉં છું અત્યારે સોશિયલ મીડિયા પર, તો કહે છે આનું પત્તું કપાઈ ગયું ને આનું પત્તું ખીલી ગયું. આમાં બધા પત્તા કપાઈ જશે.
હા
જુઓ, લાસ્ટ જ્યારે મંત્રીમંડળનું થયું ત્યારે બધા જ કાઢી નાખ્યા અને મેં કહ્યું નવા કંઈક કરીશ.
હા, સરસ છે. સર્વે ભવંતુ સુખીના છે, બધાનો વારો વાર આવશે.
હા, સર્વે ભવંતુ સુખીના. પછી આ મંગલ મંદિર ખુલ્યું નવું, તો એમાંથી 3-4 સક્સેસ થયા, બાકી દરેક જિલ્લામાં અત્યારે વિવાદ છે. એટલે ખુરશી લોકશાહી, પણ અત્યારે ખુરશી ક્યારે કોને મળશે એનું મહત્ત્વ તો એટલું જ છે, કોણ લાયક છે, કોણ તુચ્છ છે.
પણ ખુરશીનું મહત્વ ત્યાંનું ત્યાં છે,
એટલે આ ખુરશી, હા, કોણ કેટલી કેવી રીતે બેસી શકે છે, બેઠા પછી એ ખુરશીની કિંમત ઊભી કરી શકે છે, એની વેલ્યુ વધારી શકે છે, એ બધું જ આપણે વક્રોક્તિમાં વાત કરીએ છીએ, એ બધું જ જો.
કોણ કેટલા ભરી શકે છે.
પણ મને આનંદ કાલ કે ભાઈ રોનકભાઈએ સ્વીકાર્યું કાલે, ગઈકાલ સરસ બોલતો હું જોતો હતો રાત્રે રોનકભાઈ, કે ભાઈ આપણે તર્કબદ્ધ વાત કરીએ છીએ, પત્રકારિત્વને તર્કને કોઈ લેવા દેવા નથી.
અચ્છા,
એમને જણાવ્યું હતું કે એક્સ નામના માણસ, આ બોબડું પત્રકારિત્વ.
thank you so much Rajendrabhai for joining us.
Thank you.
Thank you.
Yes.